નમસ્કાર. આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આજે આપણી જ્ઞાન ચર્ચાનો વિષય ઉપનિષદો આધારિત છે. ઉપનિષદો શું છે એ જે આ ચેનલને પહેલીવાર સાંભળતા હોય એવા લોકો માટે જાણકારી માટે કહું છું કે આપણા ચારેય વેદોમાં ભૌતિક જગતની વસ્તુઓની પ્રાપ્તિ માટે કર્મકાંડો અને ઉપાસના કાંડ છે કે કર્મ અને ઉપાસનાઓથી આપણને અમુક ફળો, ભૌતિક જગતના ફળોની પ્રાપ્તિ થતી હોય અને જેમને પરમાત્માની પ્રાપ્તિ કરવી છે એવા લોકો માટે ઉપનિષદોના અંતમાં જ્ઞાનકાંડ છે. એ જ્ઞાનકાંડ વેદોના અંતમાં છે એટલે એને વેદાંત પણ કહે છે અને એને ઉપનિષદો પણ કહે છે. ભગવદગીતા એ બીજું કશું નથી પણ બધા ઉપનિષદોનો સાર છે. તો આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ એ સિદ્ધાંત આપણા મહાન ઉપનિષદો જેમ જેમ કે બૃહદરણ્યક ઉપનિષદ, માંડુક્ય ઉપનિષદ, છાંદોગ્ય ઉપનિષદ વગેરેમાં વિસ્તૃત ચર્ચા કરી છે અને આપણે એ વિશે જોઈશું પણ ખરા. જો તમે અને તમારા જેવા પાંચ દસ હજાર આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ શ્રોતાઓ હોય અને જો એ ઈચ્છે અને આગ્રહ કરે તો હું તમને એ બધા ઉપનિષદો વિશે પણ કહીશ. મેં ભગવદગીતા વિશે પણ કહ્યું છે, એ ઉપનિષદો વિશે પણ કહીશ. પણ પહેલાં તમે પોતે સબસ્ક્રાઈબ કરો અને જ્ઞાન યજ્ઞમાં જોડાવા તમારા જેવા આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ સો મિત્રો કે સગા સંબંધીઓને આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળવાનું કહો. મેં તમને કહ્યું એમ કે પાંચ દસ હજાર જ, વધારે નહીં, હું લાખોનું ટોળું નથી માગતો. ઇન્ટરેસ્ટેડ અને જિજ્ઞાસુ ખાલી સબસ્ક્રાઈબ કરીને જતા રહે એવા પણ નથી જોઈતા. જબરજસ્તી સબસ્ક્રાઈબ ના કરાવતા, એમને રસ હોવો જોઈએ સાંભળવામાં અને એ પણ એમને ખબર હોવી જોઈએ કે મને જે સાંભળવા મળે છે મને ક્યાંય સાંભળવા નથી મળવાનું. આજે જે હું વાત કરવાનો છું એ આખી યુટ્યુબ સર્ચ કરી લેજો, મળી જાય તો કહેજો મને. એનીવે, ચાલો આપણે હવે ટોપિક ઉપર આગળ વધીએ કે આજનો આપણો વિષય છે કે મનુષ્ય સૌથી સુખી ક્યારે હોય છે? ક્યારે સૌથી સુખી હોય છે? અત્યારે આપણે સુખી જ છીએ, આનંદમાં જ છીએ, પણ આપણા એ સુખ અને આનંદ ટેમ્પરરી છે અથવા તો આભાસી જ છે.
આપણને આશંકા રહ્યા કરે છે કે ક્યારે એ સુખ શાંતિ વધી કે ઘટી જશે, એની કોઈ નિશ્ચિતતા કે સ્થિરતા તો નથી જ. આપણે સંસારમાં રહીએ છીએ આ શરીર સમજીને, આપણને શરીરથી જીવીએ છીએ એમ માનો, એટલે સંસારની અન્ય નિર્જીવ અને સજીવ, નિર્જીવ વસ્તુઓ અને સજીવ પ્રાણીઓ અને વ્યક્તિઓ જોડે આપોઆપ સંબંધ બંધાઈ જાય છે. સંબંધ બાંધવાનો અર્થ શું છે? કે આપણે તેમને પોતાના માનવા માંડીએ છીએ કે આ મારા છે. એક વર્ગ ઊભો, એક લાઈન ખેંચાઈ જાય છે કે આ મારા છે, આ પોતાના છે ને આ મારા નથી. અને જે વસ્તુઓ કે વ્યક્તિઓ કે પ્રાણીઓ આપણને અનુ શરીરને અનુકૂળ હોય, આપણા સ્વભાવને અનુકૂળ હોય, તેવા વસ્તુઓ કે વ્યક્તિઓ જોડે જો આપણો સંબંધ ના હોય તો આપણે એ સંબંધ કરવા માટે મથતા રહીએ છીએ. મતલબ કે આપણે એવી વસ્તુઓ અને વ્યક્તિઓ જોડે સંબંધ બાંધવા આતુર હોઈએ છીએ, કારણ કે આપણને એનાથી અનુકૂળતા રહે છે, આપણને સુખ મળે છે. પણ આ સંસારમાં કશું એ સ્થિર તો નથી, વસ્તુઓ પણ સ્થિર નથી, પ્રાણીઓ કે વ્યક્તિઓના શરીરો પણ સ્થિર નથી. હું અત્યારે શરીરો જ બોલું છું, હા, એ સમજી લેજો બરાબર કે આપણે ફક્ત ભૌતિક જગતની અંદરના જ આપણા સંબંધોને ઇમ્પોર્ટન્સ આપીને માની બેસી ગયા છીએ, પણ ભૌતિક જગતમાં એક પણ વસ્તુ સ્થિર કે નિશ્ચિત નથી. એટલે આપણને અત્યારે સુખ અને આનંદ છે, પણ એની સાથે ભય, ચિંતા અને ટેન્શન પણ છે, કારણ કે આપણે એમને જાળવી રાખવા મથવા મથવું પડે છે. અને એ પણ પાછું મોટામાં મોટો ભય એ કે આ ઘડીએ મને જે સુખ અને આનંદ છે એ એક સમાન હંમેશા રહેશે નહીં રહે. કેમ? કારણ કે વસ્તુઓ અને વ્યક્તિઓના સ્વભાવ, વ્યક્તિઓના શરીરો એ બધા ઉપર આધારિત છે અને બધું બદલાય છે. જો એ બધું બદલાય તો આપણા સુખ અને આનંદ, શાંતિ એ પણ ક્યાંથી સ્થિર રહેવાના? એના ઉપર જ આધારિત છે. તો આપણે જાગૃત અવસ્થામાં સુખી અને આનંદમાં જ છીએ, એમાં કોઈ શંકા નથી. તો આપણી પાસે બધું જ છે, પૈસા છે, ઘર છે, સંતાનો છે, પત્ની છે, પત્ની છે, જે છે બધું જ છે, બધું જ છે. એટલે આપણને જેટલા અનુકૂળ ને લાભદાયી હિતકારી વસ્તુઓને વ્યક્તિઓ કે પ્રાણીઓ દેખાય છે એમની સાથે આપણા સંબંધો બંધાઈ ગયા છે. અને છતાં પણ એ સંબંધોથી આપણને આપણે ઈચ્છીએ છીએ એવા સ્થિર અને નિશ્ચિત સુખ શાંતિ નથી મળતા.
તો આપણે એ સુખ શાંતિ નિશ્ચિત અને સ્થિર રહે એવું ક્યાં આગળ મળે છે આપણને સુખ? જ્યારે વસ્તુઓ, પદાર્થો, પ્રાણીઓ બધું જ બદલાતું હોય તો આપણા સુખ શાંતિ પણ ક્યાંથી એક સર એક સમાન રહેવાના છે, એક સરખા રહેશે? તો આપણે જિંદગીભર એવા સુખ શાંતિ માટે પ્રયત્ન કરતા રહીએ છીએ, કરતા રહીએ છીએ અને ચિંતા, ભય અને ટેન્શનોમાં જીવ્યા જઈએ છીએ. તો આપણે તો મનુષ્ય છીએ, વિચારશીલ પ્રાણી છીએ. ભગવાને આપણને અમૂલ્ય એવો મનુષ્ય દેહ આપ્યો છે, વિચાર શક્તિ, વિવેક શક્તિ આપી છે. આપણે વિચારવું તો જોઈએ કે આપણે ભગવાનના અંશ છીએ. ભગવાને કહ્યું છે ને, મમઈ વંશે જીવ લોકે, પંદરમા અધ્યાયના સાતમા શ્લોકમાં. તો આપણને ભગવાનનું જે એક લક્ષણ છે સચ્ચિત આનંદમાંથી આનંદ, તો આપણી પાસે પણ એવો કોઈ સુખ અને આનંદનો સોર્સ હોવો તો જોઈએ કે જ્યાં આપણને વાસ્તવિક સુખ અને શાંતિ મળી જાય અને મળતા હોય. કારણ કે જે ના મળતા હોય એની તો કોઈ વાત જ ના થાય. જે મળી શકતું હોય એના વિશે વાત કરાય. તો હવે હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું એને સિદ્ધાંત ના સમજતા, એ ઉદાહરણ છે, સિદ્ધાંત તો કંઈક બીજો જ છે. તો તમે જ મને કહો કે આપણે સૌથી વધુ સુખી અને આનંદમાં ક્યારે હોઈએ છીએ? વેદો કહે છે કે આપણે સૌથી સુખી અને આનંદમાં આપણે ગાઢ નિદ્રામાં હોઈએ છીએ ત્યારે હોઈએ છીએ. આપણે ગાઢ નિદ્રામાં જઈએ ત્યારે આપણને આપણા શરીરનું પણ ભાન નથી રહેતું. જ્યારે આપણને આપણા શરીરનું ભાન ના રહેતું હોય તો આપણા શરીર, શરીરને લગતી વસ્તુઓ, પ્રાણીઓ, વ્યક્તિઓ જોડે ક્યાંથી સંબંધ રહેવાના? બધા સંબંધ છૂટી જાય, ભૂલાઈ જાય, એ સંબંધો નથી રહેતા. માણસ ઊંઘમાં હોય જ્યારે સંપૂર્ણ, ત્યારે એને ગમતું ના ગમતું પણ રહેતું નથી, હર્ષ કે શોક પણ રહેતા નથી. ગાઢ નિદ્રામાં આપણને કોઈ ચિંતા, ભય, ટેન્શન વગેરેનો પણ અનુભવ થતો નથી. દિવસભર આપણે ટેન્શનો, ચિંતાઓ, ભય લઈને જો બેઠા હોઈએ છીએ, એ બધું જ ક્યાં અદૃશ્ય થઈ જાય છે? ક્યાં અદૃશ્ય થઈ જાય? આપણે ગાઢ નિદ્રામાં જઈએ ત્યારે.
વેદો અને ઉપનિષદો હવે જે કહે છે એ સિદ્ધાંત તમને કહું છું કે સિદ્ધાંત એ છે કે જ્યારે જીવ, કારણ કે જીવ માત્ર ઊંઘ શોધે છે, આહાર નિદ્રા ભય મૈથુનમ ચ સામાન્ય મે તત્ પશુર્ભી નરાણામ, આવો શ્લોક છે કે આહાર એટલે કે ખોરાક, નિદ્રા એટલે ઊંઘ, ભય પોતાની સિક્યોરિટીની, અને મૈથુન મતલબ કે સમાગમ સ્ત્રી સાથેનો. આ ચાર વસ્તુઓ તો નર અને એટલે કે મનુષ્ય અને પશુઓમાં સમાન જ છે. તો નિદ્રાને આહાર પછી તરત જ બીજું સ્થાન આપ્યું છે. તો એ નિદ્રામાં આપણે જઈએ ત્યારે આપણે બધું જ ભૂલી જઈએ છીએ, આપણા બધા સંબંધો તૂટી જાય છે, છૂટી જાય છે કે તૂટી જાય છે. અને એ વખતે આપણે સૌથી સુખી હોઈએ છીએ. તો હવે તમે મને કહો કે આપણે સૌથી સુખી ક્યારે હોઈએ છીએ? જ્યારે આપણો ભૌતિક ભૌતિક જગત સાથેનો સંબંધ છૂટી જાય છે અને આપણે આપણા પોતાના સ્વરૂપમાં જતા રહીએ છીએ ત્યારે આપણે સૌથી સુખી હોઈએ છીએ. વેદો ને ઉપનિષદો એમ કહે છે કે મનુષ્ય જ્યારે સુષુપ્તાવસ્થા, ગાઢ નિદ્રા એટલે સુષુપ્તાવસ્થા, સુષુપ્તાવસ્થામાં જાય છે, જીવાત્મા જ્યારે સુષુપ્તાવસ્થામાં જાય છે ત્યારે એ પરમાત્મામાં, બ્રહ્મમાં કહે છે વેદોમાં તો, પણ હું તમને કહું છું કે બ્રહ્મ એટલે પરમાત્મા, પરમાત્મામાં લીન થઈ જાય છે, પરમાત્માની સાથે એકરૂપ થઈ જાય છે. અને પરમાત્મા તો આનંદમય છે જ, તો જીવાત્મા પણ આનંદમય થઈ જાય છે. ક્યારે? જ્યારે ભૌતિક જગત સાથેના સંબંધનો અંત આવી જાય છે. એ વખતે એને નથી ભય રહેતા, નથી ચિંતા રહેતા, નથી દુઃખ રહેતું, નથી ટેન્શન રહેતું, કારણ કે આ બધી જ વસ્તુઓ ભૌતિક જગતમાં થતા ફેરફારોના કારણે આપણને અનુભવ થયા કરે છે. ભય શાનો છે, ચિંતા શાની છે, દુઃખ શાનું છે, ટેન્શન શાનું છે? કે આપણે ઈચ્છીએ છીએ એવા ભૌતિક જગતમાં ફેરફારો થાય પણ એવા થતા નથી. ગહનો કર્મણા ગતિ, કર્મોની ગતિ અતિ ગહન છે એવું ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું છે. મતલબ કે એ આપણા ભાગ્ય કે ભવિષ્ય તો જાણી શકતા જ નથી કે શું ફેરફારો આવશે.
તો એ જે ફેરફારો આવ્યા જ કરે છે ભૌતિક જગતના, એના કારણે આપણે ભય અને ટેન્શનને ચિંતામાં રહીએ છીએ. પણ જો એની સાથેનો સંબંધ આપણો છૂટી જાય ત્યારે આપણે પાછા આપણા મૂળ સ્વભાવ સુખ અને આનંદમાં આવી જઈએ. એક વસ્તુ બીજું કહું કે આપણો ભૌતિક જગત એટલે કે ભૌતિક જગતની વસ્તુઓ, પ્રાણીઓ, વ્યક્તિઓ જોડે સંબંધ માનેલો છે. કેમ માનેલો છે એમ કહું છું? કારણ કે આપણે આ શરીર છોડી જઈએ છીએ. એકને એક દિવસે આપણા છોડીને ટપ્પ દઈને છોડી દઈને જતા રહીએ છીએ. અને એટલે સુધી કે આપણે જ્યારે બીજા શરીરમાં જઈએ ત્યારે આ શરીરના લગતો કશું જ યાદ નથી કરતા, સંપૂર્ણપણે ભૂલી જઈએ છીએ આ જન્મને, અને નવા જન્મમાં જઈને નવેસરથી ગેમ ચાલુ કરી દઈએ છીએ. એ પણ પછી આપણે એના આગલા જન્મમાં જઈએ ત્યારે ભૂલતા જઈએ છીએ. મતલબ કે આપણે ભૌતિક જગત સાથેના આપણા સંબંધને છોડવા ઈચ્છીએ છીએ, ભૂલવા ઈચ્છીએ છીએ, પણ આપણે એને છોડતા નથી, આપણે ભૂલતા નથી. એટલે આપણે પરમાત્મામાં મિલન, આપણે પરમાત્માનું મિલન થતું નથી આપણું. એક વાત કહું, મેં તમને પહેલાં કહ્યું કે સિદ્ધાંત બીજો જ છે. આ તમને એક ઉદાહરણ આપ્યું. તમે આનો અર્થ એમ ના સમજતા કે મનુષ્ય મનુષ્યએ જો સુખમાં રહેવું હોય તો આખો આખો દિવસ ઊંઘતા જ રહેવું. અરે તમે ઊંઘવા ઈચ્છો તો તમે ઊંઘી નહીં શકો, કારણ કે તમારા સંચિત કર્મો તમને ઊંઘમાંથી ઉઠાડી જ દેશે. આઠ કલાકે, દસ કલાકે, પંદર કલાકે, વીસ કલાકે, ગમે ત્યારે તમારા કર્મો તમને ભૌતિક ઉઠાડીને ભૌતિક જગતમાં લાવવાના જ છે. એટલે એ તમે વિચાર ના કરતા કે આપણે મનુષ્ય ત્રણસો પાંસઠ દિવસ ચોવીસ કલાક ઊંઘવાનું. આપણે ઉઠવાનું છે, કર્મો કરવાના છે, સંસાર જોડે સંબંધો રાખવાના છે, વ્યવહારો કરવાના છે, પણ એકેને સાચા માનીને નહીં, એમના ઉપર ભરોસો કરીને નહીં. સિદ્ધાંત શું છે એ સમજો. સિદ્ધાંત એ છે કે આપણે ગાઢ નિદ્રામાં એટલે કે સુષુપ્તાવસ્થામાં આપણું આપણે પરમાત્મામાં એકરૂપ થઈ ગયા હોઈએ છીએ અને એટલા માટે આપણે આનંદમય રહીએ છીએ. તો આપણો વાસ્તવિક સંબંધ પરમાત્મા જોડે છે, સંસાર સંબંધ જોડે સંસાર જોડે નથી. પણ આપણે આ નથી જાણતા. આ જાણકારી આજે હું તમને આપું છું. જો તમે ઉપનિષદો વાંચ્યા હોય તો વેલ એન્ડ ગુડ, કોઈએ તમને કહ્યું હોય ને જાણતા હો તો બી બરાબર. પણ આજે હું તમને કહું છું ત્યારે તમને આ જાણકારી મળે છે. આપણે ઊંઘને ફોર ગ્રાન્ટેડ લઈ લીધી છે કે દિવસ પડી, બપોર પડી, સાંજ પડી, રાત પડી, દિવસ પડી, બપોર પડી, રાત પડી ને સાંજ સાંજ પડી ને રાત પડી. બસ ઊંઘ એને એક આપણા શરીર, ભૌતિક શરીરનું એક અંગ માની લીધું છે આપણે, કે ભૌતિક શરીર જેમ જાગે છે, ઊંઘી જ્યારે બપોર પડે છે, સાંજ પડે છે, એમ રાત પડે એટલે ઊંઘી જાય છે, થાકી જાય છે. એટલે થાકી જાય છે એટલે નથી ઊંઘતું. જીવાત્મા માનસિક રીતે થાકી જાય છે એટલા માટે એ થાક ઉતારવા પરમાત્મામાં ભળવા જાય છે. જેમ પક્ષી પંખ ઝાડ ઉપર માળો બાંધે અને આખો દિવસ એની પાંખોથી ગગનમાં ઉડતું રહે છે, પણ જ્યારે થાકે ત્યારે ક્યાં જાય છે? એના માળામાં જાય છે. એમ આપણું આપણું સાચા સુખ શાંતિ આપણા ઘરે છે, પણ આપણું આ ઘર આપણું સાચું નથી, કારણ કે આપણે તો એ ઘરને પણ છોડી દેવાના છે. આપણું સાચું ઘર, પરમનન્ટ રેસિડેન્શિયલ એડ્રેસ આપણું પરમાત્માનું વૈકુંઠધામ છે. ખ્યાલ આવ્યો તમને મારા ભાઈઓ બહેનો? તો આપણે પરમાત્માની ભક્તિ કરવી જોઈએ, પરમાત્માને રીઝવવા જોઈએ, પરમાત્માને ખુશ રાખીને પરમાત્માને પ્રસન્ન કરવા જોઈએ કે જેથી આપણે જાગૃત અવસ્થામાં પણ પરમાત્મા સાથે એકરૂપ થતી વખતે આપણને જે આનંદ અને સુખ હતા એવા જ સુખ અને આનંદ આપણને જાગૃત અવસ્થામાં પણ મળે. અત્યારે પણ મળે, હું બોલી રહ્યો છું ત્યારે પણ મળે ને તમે સાંભળી રહ્યા છો ત્યારે પણ મળે. આપણે એવી જ્ઞાન પ્રાપ્ત કરવું છે. ભૌતિક સંબંધ, ભૌતિક જગત સાથેનો સંબંધ છૂટી જાય એટલે પરમાત્મા સાથે ઓટોમેટિક સંબંધ બંધાઈ જાય છે. કેમ કેમ હું કહું છું આ? કારણ કે ભગવાન પોતાના અંશને, આપણને તો અંશ કયો છે ને, પોતાનામાં ભેળવી દેવા માટે બહુ જ આતુર છે. એટલે આપણને એમણે આ સુષુપ્તાવસ્થા, ગાઢ નિદ્રા જેવી મહાન ભેટ આપેલી છે, ગિફ્ટ આપેલી છે કે મનુષ્ય છેલ્લે થાકી કંટાળીને ભય ચિંતા કર્યા વગર ઊંઘમાં જતો રહે અને એ જ્યારે બધું ભૂલી જશે ભૌતિક જગતની વસ્તુઓ, ત્યારે મારામાં ભળી જશે આપોઆપ. અને આપણે પણ જો આપણને ઊંઘ ના મળે તો શું થાય છે આપણી દશા? અરે ગાંડા ગાંડા થઈ જઈએ. તમે એક દિવસ જાગો, ચોવીસ કલાક જાગો, અડતાલીસ કલાક જાગો, બોતેર કલાક જાગો, પછી ગાંડા ગાંડા થઈ જશો જો કલાકની ઊંઘ પણ નહીં મળે તો. તો એનો મતલબ શું થયો? ભગવાન એના સંતાનોને મળવા જેટલો આતુર છે એટલા જ આપણે આપણા પિતા ભગવાનને મળવા પણ આતુર છે. મારા ભાઈઓ બહેનો, જો તમે સિદ્ધાંત સમજ્યા હો તો એ સિદ્ધાંત ઉપર જ આપણા મહાન ઉપનિષદો રચાયેલા છે. ત્રણ અવસ્થા, ચાર અવસ્થાઓ કઈ છે: જાગૃત અવસ્થા, સ્વપ્નાવસ્થા, સુષુપ્તાવસ્થા અને તુર્યાવસ્થા.
એ વિશેની ચર્ચા પણ આપણે કરીશું. જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હો તો સાંભળો, તમને ઘણું જાણવા મળશે. સબસ્ક્રાઈબ કર્યા વગર જો સાંભળતા હો તો સબસ્ક્રાઈબ કરો, હજી પણ કરો, કહું છું તમને, તમને જે કદી સાંભળવા નથી મળવાનું એ કહેવાનો છું. હજી જો તમારે આ મેં જે કહ્યું એ બહુ ડીપલી વાંચવું હોય ને વિચારવું હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને આપ્યું છે. હું બધા વિડીયોમાં જે બોલું છું એ બધું લખીને આપું છું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં. તમે કોઈ દિવસે જ્યારે પણ વિચાર આવે ને તો પંદર મિનિટ મને સાંભળવાની જરૂર નથી, તમારે બે પાંચ મિનિટમાં મેં જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપ્યું હોય વાંચી લેવાનું, ટાઈમ ના હોય તો તો પણ તમને જ્ઞાન થશે. પણ તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન થાય તો મને કોમેન્ટમાં પ્રશ્ન કરો, હું ઉત્તર અવશ્ય આપીશ. તો છેલ્લે તમને રિમાઇન્ડર કરાવી દઉં કે જો તમે જ્ઞાન યજ્ઞમાં, હું એક કલ્યાણકારી કામ લઈને બેઠેલો છું, મારી કોઈ અંગત વાત નથી, કોઈ ઈચ્છા નથી હવે સંસારમાં કંઈક મારું નામ બનાવવાની. પંચોતેર વર્ષ થઈ ગયા છે મને, મારે શું હવે પ્રાપ્ત કરવા જેવું રહ્યું છે? પણ મારી પાસે જે છે આપીને જવું જ્યાં સુધી હું આ દેહમાં છું. એટલા માટે જો એ જ્ઞાન યજ્ઞમાં જોડાવા માગતા હો તો આપ સો સો સબસ્ક્રાઈબર જોઈન્ટ જોડો આની સાથે, એટલે તમને ઉપનિષદો, યોગ વશિષ્ઠ, પંચદશી, અષ્ટાવક્ર ગીતા બધું સાંભળવા મળે. તો હવે આપણે નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.